The Bardoli નાગરિક સહકારી બેંક દ્વારા સુવર્ણ જયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ રહી છે. આવતીકાલે સુવર્ણ જયંતિના ઉપલક્ષમાં એક પત્રકાર પરિષદનું આયોજન કરાયું હતું, જેમાં સુવર્ણ જયંતિના વિવિધ કાર્યક્રમોનો ચિતાર આપવામાં આવ્યો હતો. સહકારની ભાવના સાથે સુરત જિલ્લામાં અને બારડોલીમાં અગ્રણી સંસ્થા ધ નાગરિક સહકારી બેંક ગણાય છે. પહેલા જૂનું મકાન હતું અને ત્યારબાદ સને ઓગણીસો ત્રાણુંમાં સંસ્થાના બારડોલી સ્થિત મકાનનું ઉદ્ઘાટન કરાયું હતું. બેંકને હાલ પચાસ વર્ષ પૂર્ણ થતાં સુવર્ણ જયંતિ વર્ષ અને મહોત્સવ આયોજન થઈ રહ્યું છે. બારડોલી નાગરિક બેંકના સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે આઈ કેમ્પ, રક્તદાન કેમ્પ, સહકારિતા સંમેલન, વિવિધ સમાજોને સાથે રાખી શેરી ગરબા સહિતના બાર જેટલા વિવિધ કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, બધી બારડોલી નાગરિક સહકારી બેંકે તેના પચાસ વર્ષ પૂર્ણ કર્યા છે. આપ સૌ કોઈ એ હકીકતથી વાકેફ છો કે નાગરિક સહકારી બેંકે પચાસ વર્ષની અંદર પાંચસો કરોડનો બિઝનેસ કર્યો છે અને આખા વર્ષ દરમિયાન એણે સુવર્ણ જયંતિ મહોત્સવના ભાગરૂપે કેટલાક વિવિધ કાર્યક્રમો રજૂ કર્યા. લોકોને સીએસઆર પ્રમાણે એને પબ્લિક કોન્ટ્રીબ્યુશન્સ માટે પણ પ્રયત્ન કર્યો અને એની વિગત હું તમને ટૂંકમાં આપી શકું કે મને એ જણાવતા આનંદ થાય છે કે on behalf of the Bardoli નાગરિક સહકારી બેંક, બીએનએસ બેંક, આપણે વર્ષ દરમિયાન પચાસ વર્ષના ઉજવણીના ભાગરૂપે બાર વિવિધ કાર્યક્રમો કર્યા, જેમાં વ્યારા ખાતે આપણે એક સ્નેહ મિલન સમારંભ, ગ્રાહકોનો સ્નેહ મિલન સમારંભ રાખ્યો. તે જ રીતે સુવર્ણ જયંતિ મહોત્સવ નિમિત્તે આપણે આઈ કેમ્પ રાખીને કમસે કમ પાંચસોથી ચારસોથી પાંચસો લાભાર્થીઓને આપણે એ આઈ કેમ્પનો લાભ આપ્યો. બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખ્યો. તદુપરાંત સુવર્ણ જયંતિ નિમિત્તે સ્પેશિયલ લોન સ્કીમો, ઊંચા સિનિયર સિટીઝનોને સારું વ્યાજ મળી શકે એવી સ્કીમો પણ મૂકી અને બેંક તરફથી એના પચાસ વર્ષના કાર્યકાળ દરમિયાન જે કંઈ કાર્યવાહી થઈ તેના ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી અને એ ડોક્યુમેન્ટરી ફિલ્મના માધ્યમથી બેંકનું એકત્રિત કરીને ગ્રાહકોના અભિપ્રાયો લેવાના, ગ્રાહકોની આ બેંક વિશે શું માન્યતા છે, એને કયા પ્રકારના લાભો મળ્યા છે, એની ડોક્યુમેન્ટરી ફિલ્મ વિસ્તારપૂર્વક આપણે તૈયાર કરી શક્યા છીએ. એ જ રીતે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ગવર્નર, સોરી, ડિરેક્ટરની હાજરીની અંદર આપણે સહકારિતા સંમેલન યોજ્યું હતું અને એની અંદર સહકાર ભારતીના રાષ્ટ્રીય અધ્યક્ષજી હાજર હતા. તે જ રીતે મહામંત્રી શ્રી પણ હાજર હતા. એટલે રાષ્ટ્રીય કક્ષાના આગેવાનો જે છે એની ઉપસ્થિતિની અંદર બારડોલી અને સુરત જિલ્લા અને તાપી જિલ્લાના તમામ સહકારી આગેવાનોને નિમંત્રિત કરી અને એમને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તે જ રીતે ગરબા સ્પર્ધા આપણે સ્કૂલની વિદ્યાર્થીઓ માટે અર્વાચીન ગરબા સ્પર્ધા રાખવામાં આવેલી અને બારમી તારીખે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયના સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામીનો કાર્યક્રમ પણ આપણે આયોજન કર્યું છે. એને બીએપીએસની સાથે સ્પોન્સરશીપની અંદર નાગરિક સહકારી બેંકે સહયોગ આપ્યો છે. અને ત્યાર પછી બીજે દિવસે એટલે કે તેરમી તારીખે આપણે બહેનોના ગરબા રાખ્યા છે. એટલે સમાજના તમામ જ્ઞાતિના લોકોના એક એક પ્રતિનિધિને બોલાવીને તેની ગરબાનું આયોજન રાખવામાં આવ્યું છે. અને છેલ્લે અંતે આપણે આ બેંકનું તમને ખબર હશે કે આપણે ઓગણીસો ને ત્રાણુંની અંદર આપણે અહીંયા નાગરિક સહકારી બેંકના મકાનનું ઉદ્ઘાટન આ વિસ્તારના જાણીતા સંત શ્રી અભિરામદાસજીના વરદ હસ્તે આ બેંકનું લોકાર્પણ કરવામાં આવ્યું મકાનનું. એઓને જાન્યુઆરી માસની અંદર બોલાવીને આપણે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ કરીશું. આ વર્ષ પચાસ વર્ષ નિમિત્તેની જે આપણે સ્વર્ણિમ ગ્રંથ પણ પ્રકાશિત કરી અને બેંકની કાર્યને બિરદાવવા માટેનો પ્રયત્ન છે. અને બધાએ જે સાથ સહકાર આપ્યો છે બારડોલીની જનતાએ, તેનો આભાર પ્રદર્શિત કરીશું અને લોકોને વિશ્વાસ વધુ ને વધુ દ્રઢ બને એવી અપેક્ષા સાથે આ ટૂંકી માહિતી આપની સમક્ષ મૂકતા હું મારા બોર્ડના સદસ્યો, મારા સાથી એમડી ભાઈ શ્રી એ પાંડે સાહેબ અને તમામ ડિરેક્ટરો વતી આપની સમક્ષ મારા કર્મચારી ભાઈ બહેનોએ પણ જે સાથ સહકાર આપ્યો છે એને ઉત્સાહ પ્રદેશ અને સભાસદોને આનંદ થાય એ હિસાબે હું આ ટૂંકી માહિતી આપની સમક્ષ રજૂ કરતા આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. આભાર.
જી સાહેબ, આ પચાસ વર્ષમાં કેટલા અત્યાર સુધીમાં સભાસદોની સંખ્યા વધી છે?
અઢાર હજાર સભાસદો અત્યારે આપણી બેંકની અંદર કુલ અઢાર હજાર સભાસદો છે અને એઓને સાતસો પચાસ રૂપિયાની ગુપ્ત કૂપન પણ આપવાના છીએ કે જેથી તેઓને પોતાની મરજી મુજબની વસ્તુ એઓ કરી શકે.
આવતીકાલને બાર તારીખે યોજાનાર જ્ઞાનવત્સલ સ્વામીના પ્રવચન કાર્યક્રમમાં પણ બેંક સહભાગી બની છે. બેંકનું સુવર્ણ જયંતિ હોય તમામ સભાસદોને સાતસો પચાસ રૂપિયાની કૂપન પણ આપવામાં આવનાર છે. ધ બારડોલી નાગરિક સહકારી બેંક સાથે અઢાર હજાર જેટલા સભાસદો પણ જોડાયેલા છે.